નમસ્કાર, આપ સર્વેનો અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંતાનોના કલ્યાણ માટે કરાતો ધરો આઠમના વ્રત વિશે વાત કરવાના છીએ, તો આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. ભાદરવા સુદ આઠમના દિવસે આ વ્રત થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની માફક અમારા કુળનો વંશ વેલો વધજો. તે દિવસે ટાઢું જમવું. હવે આપણે શરૂ કરીએ ધરોની વ્રતકથા, જે આ મુજબ છે. એક ગામમાં એક સાસુ અને વહુ સંપીને રહેતા હતા. વહુને એક નાનો દીકરો હતો. સાસુ વહુ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ કરતા કરતા ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી એ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય, માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુ છણકો કરીને બોલી, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ હું જ વાઢી આવું. એમ કહી સાસુ તો દાંતરડું લઈ ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવી સાસુ પાછળ ચાલવા લાગી. સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમાં તો દાંતરડું લઈ ઘાસ વાઢવા મંડી પડ્યા, પણ બિચારી વહુનો તો ઘાસ વાઢતા જીવ ચાલતો નથી. ધરો આઠમ હોવાને કારણે વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાઢતી જાય છે. આમ કરતા સાંજ પડી. સાસુ અને વહુ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘર તરફ આવવા નીકળ્યા. ત્યાં તો રસ્તામાં જ સમાચાર મળ્યા કે તમારા ઘરને તો આગ લાગી છે. સાસુનો જીવ તો તાળવે ચોંટી ગયો. એણે તો ભારો નીચે નાખી ઘર તરફ દોટ મૂકી. ઘરમાં નાની વહુનો છોકરો સૂતો હતો. વહુ પણ મનમાં ધરોમાને પ્રાર્થના કરતી કરતી ઘેર દોડી આવી. સાસુમાએ તો ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. તે તો પોક મૂકીને રડવા લાગી. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગયેલી. છોકરો તો ઘોડિયામાં હસતો રમતો હતો. વહુ તો આ જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું. તેણે સાસુમાને કહ્યું, જુઓ માં, ધરો માએ મારા બાળકને બચાવી લીધો. સાસુમા પણ આ દ્રશ્ય જોઈ નવાઈ પામ્યા. તેમણે પણ ધરોમાનો પ્રભાવ સમજી તે દિવસથી ધરો આઠમને દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી ધરો આઠમનું વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો અને આપના મિત્રો સાથે શેર કરજો. અને હજુ સુધી આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો, જેથી અમે નવા વિડીયો અપલોડ કરીએ તો તેનો નોટિફિકેશન આપને મળતો રહે. ધન્યવાદ.